અરે, તમને બધાને કહેવું છે ભાઈ, આમાં ઘણા બધાએ તો મને મદદ કરી હતી, ટેકો આપ્યો હતો, પણ મને મદદ નથી કરી એવા ઘણા બધા અહીંયા બેઠા છે. બરાબર ને? બધા છે ને? બધી જાતના છે. મોગલ બરાબર ને? બધા છો, બધા આખા દરેકે દરેક જ્ઞાતિ સમાજમાંથી બધા બેઠા છે. બધાએ મદદ કરી છે, નહીં કરી હોય એ બધા છો. આજે મારે ચૂંટણી ટાઈમે હું આવ્યો ને ત્યારે મારી સામે એક પ્રચાર ચાલતો હતો, આ તો ચૂંટણી જાશે જ પછી ક્યાંય તમે ગોતવા જાશો છે દેખાશે નહીં. તો હવે એવું નથી લાગતું ને? બરાબર? આમ બધાને લાગે છે કે હાજર હોય છે, રહે છે. નહીં તો નહીં, તમે ક્યાં પછી ગોતશો, પછી ક્યાં જડશે, પછી તો તમારે ક્યાં ગાંધીનગર જશો? તો અત્યારે કોઈ ગાંધીનગર ધક્કો નથી ખાવો પડતો ને? બસ તારે તો હાચા તમે પડ્યા છો.
આભાર સાહેબનો ખૂબ ખૂબ.